સુરત અને તાપી જિલ્લાની સાથે સંકળાયેલી બે લાખથી વધુ પશુપાલકો ધરાવતી અને સાત હજાર કરોડથી વધુનું ટર્નઓવર કરનારી સંસ્થા આજે અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે કામ કરતી હતી, ત્યારે આજે જે રાજ્ય સરકાર દ્વારા જે કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી છે એ સુમુલના પંચોતેર વર્ષના ઇતિહાસમાં સહકારી સંસ્થાના સભાસદોના હિતમાં અને જે લોકોએ ભૂતકાળમાં સંસ્થાને વટવૃક્ષ બનાવવાનું કામ કર્યું એવા લોકોની કામગીરી ઉપર આજે કલંકરૂપ ઘટના બની છે. એનું કોઈ કારણ હોય તો સુમુલની સાથે સંકળાયેલી છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી બોર્ડના વહીવટના કારણે આજે આ સંસ્થા આનો ભોગ બન્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ભૂતકાળમાં જે હાલના જે વહીવટકર્તાઓ છે એ વહીવટકર્તા દ્વારા બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીમાં આજ દિન સુધીમાં એક હજાર કરોડના ગેરવહીવટની ફરિયાદો, સંસ્થાના બીજા ડિરેક્ટરોએ બીજા જૂથની સામે પણ આવી અસંખ્ય ગેરવહીવટની, સહકારી સંસ્થાના મૂલ્યોની વિરુદ્ધની ફરિયાદો, આવી અસંખ્ય ફરિયાદો પ્રધાનમંત્રીથી માંડી રાજ્ય સરકાર અને સહકાર વિભાગમાં વારંવાર કર્યા પછી અમારા દ્વારા પણ સમગ્ર બાબતમાં પુરાવા રૂપે જ્યારે રાજ્ય સરકારને, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પણ વારંવાર ફરિયાદ કરવા છતાં જે સુરત જિલ્લાના જે તે સમયના તમામ જિલ્લા રજિસ્ટ્રારોએ કે મિલ્ક ઓડિટરે જે ગંભીરતાથી આની તપાસ થવી જોઈએ, સંસ્થાના જે પેટા કાયદાઓ છે, સંસ્થાના જે નીતિ નિયમો છે અને સંસ્થામાં જે ગેરવહીવટ થયો છે એ સમગ્ર બાબતની તપાસ થઈને સંસ્થાના મૂલ્યો જળવાય એની જવાબદારી જિલ્લા રજિસ્ટ્રારની હોવા છતાં પણ જે પ્રકારનો વહીવટ થયો છે એની સામે આંખ આડા કામ કરવાનું કામ આ વહીવટ કરતા અધિકારીઓ એના બોર્ડે કર્યું છે. સમગ્ર બાબતમાં એક એક બીજા પર આક્ષેપો કરવા પછી પણ જે રીતે સંસ્થાના પશુપાલકોને હિત જોવું જોઈએ, આવનારા દિવસોમાં સંસ્થાને જે ભવ્ય ભૂતકાળ છે, હાલમાં પણ જે સંસ્થાનો આવનારા દિવસોમાં ભવિષ્યકાળ બનવાને બદલે આ બોર્ડે ગેરવહીવટ કર્યો છે અને પશુપાલકોની જે રાત દિવસની મહેનત છે એ મહેનતના ભાગરૂપે આ સંસ્થા વટવૃક્ષ બની હતી. પરંતુ આ વહીવટકર્તાઓએ આ દૂધની મલાઈ પોતાના માટે, પોતાના મળતિયાઓ માટે કે પોતાના હિત માટે, ખુરશી બચાવવા માટે સમગ્ર બાબતની ગેરવહીવટ કર્યો છે. આ અનુસંધાનમાં જે તે સમયે બોર્ડે જ્યારે રજિસ્ટ્રારને જ્યારે ચૂંટણી કરાવવા માટેની કામગીરી સોંપી હતી, પરંતુ એમની પણ સાથે આ મેળાપીપણું હોય, ગેરવહીવટ હોય અને સાથે કાયદાનું પાલન કરવું જોઈએ તેને બદલે આ બોર્ડના જે વહીવટકર્તાઓની સાથે મેળાપીપણામાં ચૂંટણી કરાવવાને બદલે જાણી જોઈને એને બચાવવા માટેનું આ કામ કર્યું હતું. એ અનુસંધાનમાં રાજ્ય રજિસ્ટર રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી ગેરવહીવટના અનુસંધાનમાં કસ્ટોડિયનની નિમણૂક કરી છે. એ આજે સુમુલના પંચોતેર વર્ષની ઇતિહાસમાં સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે તેને બદલે ભ્રષ્ટાચારથી સમૃદ્ધિનું બોર્ડનું સૂત્ર આજે આ દિવસોમાં સુરત અને તાપી જિલ્લાની સુમુલની સંસ્થા પર એક કલંક રૂપે બન્યું છે. સમગ્ર બાબતમાં તપાસ થવી જોઈએ અને પછી ચૂંટણી થવી જોઈએ એ પ્રકારની માંગણી અમારા દ્વારા કરવામાં આવી છે.